નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. NEETની પરીક્ષાના પેપર લીકનો મામલે સયાજીગંજ ડેરી ડેન સર્કલ ખાતે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અને યુથ કોંગ્રેસના કાર્યકરોએ નોટો ઉડાડી વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા ડેરીડેન સર્કલ, સયાજીગંજ ખાતે એનટીએને બેન કરવા અને નીટ પરીક્ષાનું ફરીથી આયોજન તેમજ શિક્ષણ મંત્રીના રાજીનામાની માંગ તેમજ ખોટી ચલણી નોટો ઉડાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. રાજ્યમાં NEETની પરીક્ષામાં થયેલી ગેરરીતિ અને પેપર લીક મામલે વડોદરા યુથ કોંગ્રેસ અને વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સયાજીગંજ ખાતે આવેલ ડેરીડેન સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન રાખવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના કાર્યકરો અને યુથ કોંગ્રેસના કાર્યકરો દ્વારા ખોટી ચલણી રૂપિયાની નોટો ઉડાવી પેપર લીક મામલે, રિપીટ, પેપર લીક મામલે વિરોધ નોંધાવ્યો હતો. ભાજપ અને શિક્ષણ મંત્રીની હાય હાય બોલાવી હતી તેમજ શિક્ષણ મંત્રીના રાજીનામાની માંગ કરી હતી. નીટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષા આપનાર 26 લાખથી વધુ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની ગયું હોવાનું જણાવી રૂપિયાની નોટ ઉડાવી વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ ઉગ્ર બનતા સ્થળ ઉપર હાજર પોલીસ દ્વારા અનેક યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ વિદ્યાર્થીઓને ડિટેન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી તેમના યુથ કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। मोदी तेरी तानाशाही नहीं चलेगी। ભાજપ સરકાર, શરમ કરો, શરમ કરો, શરમ કરો. શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો. હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય રે ભાજપ. શિક્ષા મંત્રી, શરમ કરો. શિક્ષા મંત્રી, શરમ કરો.
જે થઈ ગયું એ થઈ ગયું, પણ એને અભણ કરે આ કેવી રીતે કરી?
सम्मान में, कांग्रेस मैदान में, छात्रों के सम्मान में। हाय रे भाजપ! રદ કરો, રદ કરો. શિક્ષણ મંત્રી રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. શિક્ષા મંત્રી, શરમ કરો, શરમ કરો, શરમ કરો. શરમ નહીં તો અમારી માંગ એકદમ સ્પષ્ટ છે કે જે NEETની પરીક્ષા આયોજિત થઈ હતી, જેમાં 24 લાખ વિદ્યાર્થીઓ સામેલ થયા હતા, નેટ યુજીસીમાં 14 લાખ વિદ્યાર્થીઓ સામેલ થયા, પેપર લીક થઈ ગયા છે અને ક્યાંક ને ક્યાંક એમાં તો પોલીસના છોકરાઓ હતા, સાયન્સ ભણીને NEETની પરીક્ષા આપતા હોય છે, અધિકારીઓ નતા. આમાં તો પોલીસે અમારી જોડે સમર્થન આપવું જોઈએ, કારણ કે આ પ્રશ્ન છે 24 લાખ વિદ્યાર્થીઓના જીવનનો કે મા બાપ મહેનત કરીને ખૂન પસીનાથી પ્રાપ્ત કરીને એમના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતા હોય છે અને પેપર લીક થાય તો કેન્દ્ર સરકારે એમની જિમ્મેદારી સ્વીકારવી જોઈએ અને નૈતિકતાના આધારે રાજીનામું આપવું જોઈએ. પરંતુ દેશના શિક્ષા મંત્રીજી શરમસાર છે, એમણે છતાંય કોઈ પણ પ્રકારની જિમ્મેદારી નથી લીધી અને એનટીએ જેવી ભ્રષ્ટ સંસ્થાનું હજી સુધી ડિઝોલ્યુશન નથી કર્યું. તો ભારતીય યુવા કોંગ્રેસની માંગ છે કે આમની ટ્રાન્સપેરન્ટ જાંચ થવી જોઈએ, એનટીએને ડિઝોલ્યુટ કરો અને છાત્રોને ન્યાય અપાવો, કારણ કે પેપર ફૂટવાની પ્રક્રિયા આટલા મોટા સ્તરે લોકતંત્રમાં થતી હોય, બીજો કોઈ દેશ હોત તો ત્યાં સરકાર ભાંગી ગઈ હોત, પણ આ મોદી સરકારનો અહંકાર અને આ ભ્રષ્ટાચારી લોકોને અમે સ્વીકાર નહીં કરીએ. અત્યારે આંદોલન કરીએ છીએ અને પૈસા પણ ઉડાડ્યા કે તમને જો અદાની અને અંબાનીથી પર્યાપ્ત માત્રામાં ધન પ્રાપ્ત ના થતું હોય તો યુવા કોંગ્રેસ તમને ધન પૂરું પાડશે, કિંતુ છાત્રોના ભવિષ્ય સાથે કોઈ ખિલવાડ ના કરો.
નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા જે પરીક્ષાઓમાં જે એજન્સીને કામ આપ્યું હોય સરકારે, અને એ પરીક્ષાઓમાં જે છબાડા થયા છે વારંવાર, આજે NEETની પરીક્ષાની વાત હોય કે જે પરીક્ષાઓ રદ થઈ છે યુજીસી નેટની વાત હોય, એ કોમનવેલ્થ એન્ટ્રન્સ ટેસ્ટની વાત હોય, આ તમામ મોરચે આ એજન્સી આપણે સાબિત થઈ ગયું છે કે આ એજન્સી ફેલ છે. ત્યારે આ એજન્સી જેના માધ્યમથી આ એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો એ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ સરકાર પોતાની જાતની જવાબદારી તો સ્વીકારવા તૈયાર નથી. ઉપરથી કાલે શિક્ષણ મંત્રી શપથ લે છે, એક શબ્દ નથી ઉચ્ચાર કરતા કે આ વિદ્યાર્થીઓ સાથે કે યુવાનો સાથે અન્યાય નહીં થવા દઉં, એવું પણ નથી બોલતા. દેશના પ્રધાનમંત્રી પણ એક શબ્દ બોલવા તૈયાર નથી. જ્યારે આજે લાખો વિદ્યાર્થીઓ, 25 લાખ કરતા વધારે વિદ્યાર્થીઓના ભવિષ્ય જોખમમાં છે, ત્યારે આખા દેશની વાત છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી આ યુથ કોંગ્રેસનો જે ધરણાનો કાર્યક્રમ છે એમાં અહીંયા ધરણામાં ઉપસ્થિત છે અને આ વિદ્યાર્થીઓને ન્યાય મળવો જોઈએ. આ ભારતીય જનતા પાર્ટીના સરકારના પાપના કારણે જે વિદ્યાર્થીઓના ભવિષ્ય જોખમમાં મુકાયા છે એવી ઘટનાઓ ના બને એના માટે કડક દાખલો બેસાડવો જોઈએ, આવી એજન્સીઓને રદ કરવી જોઈએ અને આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં ના મુકાય એવા પ્રયત્ન સરકારે કરવા જોઈએ. પરંતુ અત્યાર સુધી ગુજરાતની સરકાર હોય, કારણ કે ગુજરાતમાં પેપર બધા બહુ લીક થયા, તો ગુજરાતમાં ભાજપ સરકારે કોઈ એવા પગલાં લીધા નથી, કારણ કે નથી કેન્દ્રની સરકાર ભાજપની છે, એમને પણ કોઈ પગલાં લીધા નથી. એટલે આ બધી બાબતને લઈને આજે આખા ગુજરાતમાં અને આખા દેશમાં એક સાથે ધરણાનો પ્રદર્શનનો કાર્યક્રમ છે.
100% શિક્ષણ મંત્રી દેશના આજે ગઈકાલે શપથ લેવા ગયા. અમને બધાને એવી આશા હતી, કારણ કે જે વિદ્યાર્થીઓએ સપના જોયા હતા કે જે વિદ્યાર્થીઓએ સપના જોયા કે અમે આવનાર દિવસમાં આ પરીક્ષામાં ઉત્તીર્ણ થઈને દેશની સેવા કરીશું, પ્રજાની સેવા કરીશું, ત્યારે આ શિક્ષણ મંત્રી કાલે શપથ લેતા ત્યારે એક શબ્દ એના માટે બોલ્યા નથી. આ શિક્ષણ મંત્રીએ તો રાજીનામું આપવું જોઈએ અને અમારું સ્પષ્ટ માનવું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આના માટે જવાબદાર છે. યુથ કોંગ્રેસના મિત્રોએ, કારણ કે તમે વિચાર કરો કે આજે જે કોઈ પણ પરીક્ષા હોય એમાં જે પૈસાનો ખેલ થયો છે અને જે ભ્રષ્ટાચારની વાતો થઈ છે, ત્યારે આ સરકારની ઉપર છાંટા ઉડ્યા છે. કેન્દ્રની ભાજપ સરકાર હોય કે ગુજરાતી સરકાર, આ લોકોમાં કોઈ નીતિ નિયમ તો છે નહીં કે આ લોકો એવી કોઈ વાત સ્વીકારે તૈયાર નથી. ત્યારે આ બધાની સામે યુથ કોંગ્રેસે આવી રીતે એક પ્રોટેસ્ટ કર્યો છે અને કોંગ્રેસના આગેવાનો એમાં ઉપસ્થિત રહ્યા છે.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નેવજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.